અરે માર ભાઈ હવાનો જતો રહ્યો છો, ખબર નહીં મને તો હશે હારો હોય ને. લાઈને મને આમ જોવા દો ને, મારો ભાઈ હવાનો જતો રહ્યો. અરે હા, પેલું દેખાયું, જો જવા દો મને યાર. નગીનજી, ઓ નગીનજી, નગીનજી, ઓ નગીનજી, હેલો ઘેર. નગીન, અરે આ તો ડોરા બોરા બધું પાડે. હેલો ઘેર.
कौन नागिन जी है?
નગીનજી,
कोई नागिन जी मगिन जी नहीं हो रखा मैं। आप कौन हो?
હું તમારો ભાઈ છું.
मेरा भाई भाई कोई नहीं है।
અરે તમારો ભાઈ છું નગીનજી.
अरे मेरा नाम सूर्या है।
અરે આ તો સૂર્યન બુર્યા તો. નગીનજી હેડો તમે.
अरे जा, चल भाग जा।
અરે નગીનજી ઘેર હેડો.
समझ में नहीं आता क्या तेरे को? तू चला जा।
અરે ઘેર હેડો. અરે
मारता क्यों नहीं है?
અરે નગીનજી ભાઈ, ભાઈ કેમ તમે આમ કરો?
मेरा नाम सूर्या है।
નગીનજી, નગીનજી હેડો ભાઈ ઘેર.
तुम जाओ यार, मैं नगीन जी नहीं। क्यों मानता नहीं मेरे पास?
નગીનજી ઘેર હેડો.
सूर्या नाम है मेरा, सूर्या।
અરે નગીનજી ઘેર હેડો, તમે મારા ભાઈ છો. અરે
समझ में नहीं आता, समझ में नहीं आता। चल भाग जा, नहीं आऊंगा मैं।
હેડો.
सूर्या नाम है मेरा।
અરે નગીનજી હેડો ભાઈ.
मेरे को
અરે આ ગમે તે થાય તમે.
मेरे को ले जाएगा।
હા નગીનજી હેડો.
मेरा नाम सूर्या है, समझ में आया क्या?
આ ચોખાના જનબંધ વરગાડીને આયા છે. મારો તો ઘેર લઈ જવો પડશે, નકર જોડે તલાવ છે, નકર કંઈક નોતીનું કરશે તો. નગીનજી હેડો ઘેર, ઘેર હેડો ઘેર.
चल
મારો હમણાં ઘેર લઈ જ જવા પડશે, નકર આ કંઈક. અરે ઉભો રહો મને.
मेरा हाथ छोड़ो।
અરે મારા ટીનુજી બુવાજીને ફોન કરવો પડશે. હલો, હા ટીનુજી બુવાજી ઘેર હો?
किसको फोन करता है?
હા, મારા ભાઈને ઝંડ વર્ગ્યો હો, તે જોવો ને જરા, જોવાનું હો, હું લઈને આવું. હા
किसको फोन करता है तू?
એ હા, ઘેર જ છો ને? એ હા હા હા, અમે આવીએ જ છીએ. એ હા.
ए, मैंने को छोड़ना यार।
એટલે નગીનજી તમે આવું ના કરશો, તમને વર્ગ્યું હો.
नागिन जी मंगी जी नहीं है, सूर्या है नाम। राजस्थान से आया हूं मैं। मेरे को पहचानता है क्या?
રાજસ્થાનથી આવ્યા હો? નહીં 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 પહેચાન.
समझ में आया ना?
નગીનજી તમે આવું ના કરશો.
चल सो दे मेरे को।
હા હેડો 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 હેડો, મારા હંગાત તો હેડો.
मेरे पास नहीं नहीं रहने का तेरे को, न तो काट के रख दूंगा फिर। समझ में नहीं आता क्या तेरे को? कहाँ ले जाता है मेरे को?
ઘર પે લઈ જાઉં.
कौन सा घर है?
નગીનજી,
अरे कोई नगिन नगिन नहीं है,
અરે મારા ભાઈ શું તું હે ના
तुम्हारा भाई भाई नहीं है, सूर्या नाम है मेरा।
રાજસ્થાનથી વરગાડીને આવ્યો હાવાયો સૂર્યન બુર્ય બધું કયો ભાઈ સન મારો. આઈ બેહો, આઈ બેહો, હમણાં આવતા જશે પેલા ભૂગોથી.
कोई देखना का नहीं है मेरे को। चलो मैं जाता हूँ, मेरे को जाने का है।
ચોય નહીં જવાનું નગીનજી, ખાટલામાં બેહો ભાઈ, ખાટલામાં બેહો, આપા બેહો, આપા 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 તારો. નગીનજી શું થઈ ગયું હો? શું થઈ ગયું ભલો મારા? આ ખાટલો ઊંધું કર નકર વરગાડે બે આવડો.
अरे नागिन बगिन नहीं है मेरा नाम। समझ में नहीं आता क्या तेरे को? समझ में नहीं आता क्या तेरे को? चल भाग जा, भाग भाग, तेरे को बोला नहीं, चल भाग जा, भाग।
મને મારવા આવો, અરે મને મારવા નગીનજી. અરે
समझ में नहीं आता क्या? सूर्या नाम है मेरा।
અરે ટીનુજી, અરે મને તો એવો નહાડ્યો ને એવો નહાડ્યો ને પેલો ઝંડ આવ્યો ને રાજસ્થાનથી.
ઓહો લાલભા, બધી મને ખબર છે લે, બધી ખબર છે મને.
એવું મને નહાડ્યો.
તમને ના હાડે ને ના હાડે, બધી મને ખબર છે લાલભા.
હાડો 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 હાડો. સાચી વાત છે.
રાજસ્થાન થી આવ્યો હ. શું માનો તમે?
રાજસ્થાનથી આવ્યો
બધી મને ખબર પડી જાય મોદી.
એવું?
હોવે તો
જો
એ રાજસ્થાન થી આવ્યો હોય કે યુપી બિહાર થી આવ્યો હોય, ના છોડું લે લાલભા.
એવું
આરે જો લાલભા, જો આરે જો, એ બેઠો જો જતો.
મને કશું નહીં દેખાતું ટીનુજી, મને મને નહીં દેખાતું.
તમને ના દેખાય લે લાલભા, આ તો ખાલી મોતી એકલી નથી દેખાય, સમજ્યા?
એવું
જા હેડ ઉપર, નહીં છોડું તને આજે, સમજ્યા?
જો આ કેવું કરે, આ કેવા દોરા કાઢ્યા ટીનુજી,
એ તો અહીં આવ્યો લે. અલે તારી
જો જો કેવું કરે.
આના શું ખબર નહીં એ મોતી જેવી હે.
સાચી વાત છે ટીનુજી.
ઊભો થા હેડો, આમ તો અહીં આવ્યો હું.
क्या है?
ક્યાં હે વારું આમ જાતું ના કવડા ये अब तेरे को पहचान के मुंह શું કरूंगा?
ए, मेरे को पहचानता है क्या?
ટીનુજી
राजस्थान से आया हूं मैं।
રાજસ્થાન થી આયો તો મેં ક્યાં કરું? જા હેડ ઉપર જતો જા.
ए, तुम किधर इधर क्यों आया तू? भाग भाग, चल चला जा।
ए चोटी पकड़ दूंगा तेरी चोटी।
ए, छोटी मोटी कोई नहीं चलता है हमारा। ये झंड है झंड।
ટીનુજી મને દંડો લઈને ચેડે પડ્યો તો
झंड है तो हम बीता नहीं है, ખબર પડે ને?
चल भाग जा, भाग।
આવું ને આવું કરો.
સમજી જાજે.
मैंने बोला ना भाग, ले भाग जाने का तेरे को।
શાંત પડ. પેલો ખાટલો લઈ જા હેડ. દેખાના લાલ બચે શાંત પડી ગયો.
પણ મારા જોડે ગુજરાતી બોલો, મારે મને હિન્દી.
અરે હું યાર હિન્દી જતો રહ્યો રાજસ્થાન જોડે.
રાજસ્થાન જતા રહ્યા તમે તે
ચાલ ખાટલો નમાય.
તમારા જોડે કેવું કામ કરે?
કેવું કામ કરે? હા
મને તો આમ જ થઈ ગયો મારવા આવે તો બાજુ લઈ
એવું આના પજે લાગ. બોલ હવે.
મારું બધું જબરું કામ કરે. તમે શું કર્યું ટીનુજી?
હે અલે આ મોતી હેલા નહીં જેવી તેવી એમ તો. બેવ લાલબા બોલો હવે ચમનું? હા
હવે તો કમ્પ્લીટ, પણ આવું ને આવું જ રહેશે ને?
કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું ને?
હવ રે
હવે મારે કયું મન છે ને
તમે ખાલી આમ કહો પાણી લેતા એટલે
વણી જતા.
જોયું લાલબા, આ તો બધો મોતીનો પાવર હે, એમ તો જેમ તેમ નહીં ફરી, સમજ્યા?
હા, એ વાત સાચી, સાચી વાત છે.
એકવી હજાર દંડ થશે પણ વાનો લાલબા.
એકવી હજાર
હા તો ફરી એ તો જેવું હોય એવું મારે કહેવું પડે, બરાબર?
કશો વાંધો નહીં, આપણે એકવીસ હજાર આપી દઈશું દંડ.
બધું તમારે રંગે સંગે પતાઈ આલે, બરાબર ને?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
એને પાણી લઈને આવવા દો પેલા. લાવો ને પાણી.
લા લા
હે લાવો, મારે પીવું પડશે.
પેલા તમે પીઓ આમ ના પર
ઓ અરે તારે
क्या है क्या है? मेरे को पानी भरने को बोल रहा है, समझ में नहीं आता क्या?
શું હે તારે?
ટીનુજી જો ફરી આવું કરવા મળે.
ऐसे मैं जाने वाला नहीं हूं।
અરે તેરે કો જવું પડશે, તું ઓળખતા નહીં એ મોતી કોણ હ?
ये सूर्या है,
એ સૂર્યા, હજુ તું ઓળખતા નહીં એ.
चल भाग।
ઉભા રહો લાલબા, મારા ભાઈબંધને બોલાવો, ભૂતકાળ ભૂવો.
એ ચેવો બા ભૂતકાળ ભૂવો
અરે ભૂતકાળ ભૂવો એટલે એવું નહીં, ભૂત કાઢવા વાળો ભૂવો.
એવું છે એમ?
હોવા બોલાવો અત્યારે જ તે.
બોલાવો બોલાવો જલ્દી બોલાવો ને, મારા નગીનજી ભાઈને મારા હરખું થઈ જાય.
થઈ જશે થઈ જશે, એ તો ખતરનાક. હલો હા વિનુજી, હું શું કહું, અહીં લાલભાન તો આવો ને ફટાફટ. ના એટલે આ એમના ભાઈને કંઈક બીજો હો ને તે વશ નહીં થતું એવું હ. હાર આવો તમે ફટાફટ આવો. હા
કહી દીધું આવો
આવો. હા આ જવાના એ તો ફટ લઈને.
એવું.
હવ બરાબર.
હા તો કશો વાંધો નહીં. જો આ કેવું કરો
હો શું કરતા હે?
ऐसे करता है मैं
ऐसे ऐसे नहीं होता है, ऐसे दोस्ती करेगा मुझसे?
दोस्ती
आवड़ता है दोस्ती करना?
दोस्ती तो ऐसे बोलते हैं।
हाँ अब समझो तू, मेरे को भी थोड़ा थोड़ा आवड़ता है हिंदी।
अरे तुम बोलते हैं हम कुछ मालूम नहीं पता यार, थोड़ा गुजराती कोई हिंदी बोलता है मेरे को मालूम नहीं पता।
मालूम ना तेरे को मालूम पड़ जाएगा, थोड़ा टाइम लगेगा, थोड़ा वार लगेगा, पर मैं क्या बोलता हूँ, अरे यार
क्या बोलता है यार, ये बुढ़ा भी है यार।
ओ मेरे से दोस्ती करेगा भाईबंदी
दोस्ती दोस्ती बोलता है, भाईबंदी बोलता है, मेरे को मालूम नहीं पता।
ઓ ટીનોજી, આ ભાઈબંધી દોસ્તી બોસ્તી કરાવના અને કાઢવાનું કરો જલ્દી ફટાફટ.
दोस्त तो बोल रहा है दोस्त।
नेकरेगा लाला भाई, नेकरी जाएगा।
પણ મારી જોડે તો ગુજરાતી બોલો.
અરે હા એવું નહીં કહેતો, કાઢ નાખીએ બધું. આવા તો પેલા પેલા આને ભાઈબંધી કરું હા.
માં કાઢ નાખો જલ્દી ફટાફટ એમને.
कैसा है, चल तेरे को मैं घर दिखाता हूँ मेरा।
चलो
अरे हे लालबा तुम क्यों પાછળ પાછળ આવતા હે?
પણ મારી જોડે ગુજરાતી બોલો ટીનુજી.
અરે હું યાર ભૂલી જાઉં, આમ જોડે હા તે મારું મગજ એવું થઈ ગયું.
હા ગયા હો તમે.
તું આઈ જા હેડ.
क्या बोलता है बुढ़ा?
બોડા બોડા ના કરે ના ભાઈ, સોના માના ખબર પડતા હે? આપણે કશું બોલતા નહીં है तो तेरे को खबर नहीं पड़ता है।
मैं क्या बोलता है, दरवाजा लगा दो।
दरवाजा नहीं लगाने का।
अरे लगा दो ना यार, इधर गैस के बात करते हैं, लगा दो लगा दो, दरवाजा लगा दो।
अरे नहीं रे, बैठ जा बैठ जा बैठ जा, तू तार ब्याहू जाऊं
बैठो।
ब्याही जा।
मैं क्या बोलता हूँ, दरवाजा लगा दो तो फिर मजा आएगा बैठने का। दोस्ती नहीं करने का क्या? अरे मैं बात तो बात करो, दोस्ती नहीं करने का क्या? ए बुढ़ा इधर आ, इधर आ, बात नहीं करने की मेरे पास, दोस्ती नहीं करने का।
अरे जतोर जतोर શું दोस्ती करना है?
भूल गया क्या अंदर क्या हुआ था, क्या हुआ था भूल गया ना?
दोस्ती दोस्ती हम दोस्त थे, दोस्त भाई बंदे।
किसी को बताना नहीं कि मैं क्या करता हूँ, समझ में आया है ना?
હાર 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 કશું વાંધો નહીં.
चल बैठ जा, बैठ जाओ।
જઈને આયા અંદર ટીનોજી?
હા સમજાઈ દીધો.
સમજાઈ દીધા? મેં અંદર જઈને બહાર એવું ચમ પાડતા હતા ટીનોજી?
અરે એવું નતું, એ તો મોતી જોડે હું વાતો કરતો હતો.
એવું હતું એમ?
હોવે તમને ખબર તો મારે આમ શાક શાક વાતો કરવા જોઈએ હે ને.
હા એ વસ્તુ તો બરોબર, એ વસ્તુ બરોબર.
હા
અને પેલા ભુવાજી ચારે આવશે?
આવી જશે હવે, આવશે આવશે આવશે, આવી જવાનો.
ફોન કરીએ, આવશે.
હો રે
ટીનુ ભુવાનો ફોન આવ્યો, કોઈ દાડ નહીં મને આજે બોલાય, જવા દે મને.
જોઈ આ ભુવાજી આયા
આઈ
હા, આઈ જા આઈ જા આઈ જા.
હા હા બુઆજી,
તમને ટીનુભા,
બુઆજી આઈ જા.
એટલે એ આ તાત્કાલિક કેમ ફોન કરી મને બોલાવે તમે?
આ એવું નહીં, આ એમ
એટલે એ ઉભા રહો, આ ભાઈની વાત છે ને,
ઓ, આ ભાઈની જ વાત છે.
આની જ વાત.
એમ છે. હલો ટીનુજી, આ ભાઈ છે ને
હા હા
એને ઝંડ વર્ગેલો છે.
અલ્યા,
હા, ઝંડ વર ગયો. હ હા
અને ટીનુજી એ કહું તમને કે આ ઝંડ અહીંનો નહીં, આપણો ગુજરાત તો નહીં, આ ગુજરાત બહારનો ઝંડ છે.
હા, હિન્દી તો બોલતા હે.
ગુજરાતમાં
હિન્દી બોલે છે ને, રાજસ્થાની છે.
હા, રાજસ્થાની જોજો.
જો જો અમને કીધું નહીં તે મારે એમને ખબર પડી ગઈ.
લાલભાઈ તમારા ભાઈ થયા,
હા,
હા, મારા ભાઈ થાય.
હું શું કહું,
હા, બોલો બોલો.
આ ઝંડ કાઢવાનો તમારે?
આ કાઢવાનો દંડ.
ઝંડ કાઢો હોય ને તો રૂપિયા એકાવન હજાર થશે.
અરે કશો વાંધો નહીં, એકાવન હજાર આપી દઈશ.
જો નહીં કાઢો તો આજ હોજ સુધી ગમે એને તમારા ઘરમાં આ જીવ લઈને જશે.
હું બાપા, તમે જલ્દી કરો, આ જીવ કાઢો.
હે
તમે તારે એકાવન હજાર રૂપિયા હું રોકડા આપી દઈશ.
ટીનુજી, આ ઝંડ હું આજને આજ કાઢી નાખું આનો.
કશો વાંધો નહીં,
કશું વાંધો નહીં, કાઢવાનો જ છે
હે ને,
કાઢી જ નાખવાનો.
ઝંડ.
હે ને લાલભાઈ, આ કહ્યું એટલું કરવું પડશે તો આ જશે.
હા, કશો કશો વાંધો નહીં,
હા હા.
એ વિનોદ, આવો આવો બુઆજી. હું શું કહું, બધી મને ખબર, તમે નાટક કરો છો.
અલે એ તમે વળી ચો બધું ઉઘાડું કરો હે?
અને હું તો કહી દઈશ, મારો ભાગ રાખવાનો.
અલે મેં એકાવન મારો ગારો તમારો ગારો નહીં રાખ્યો, તમે નહીં કીધું હોય કેટલા કીધું તો એકવી ને એકાવન મેં બોતેર છે, પોતરી પોતરી આવી જશે.
મેં તો એકવી જ કીધા હ. હા, તો કશો વાંધો નહીં, બોતેર લઈ લઈએ લાલભા જોડે.
હા આપણે તો વેરવા જ છે ને. હે પણ મને સાથ આપવો પડશે તમારે, હે ને?
હવ હવ, કશો વાંધો સા તો ફૂલ આલો. હવ.
લે હવે
અને હું શું કહું,
હા
આ પેલો ભાઈ હે ને જે આવ્યો હે ને ચોકી ખતરનાક છે, જો લઈ જાય ને
હે ને. અલે આ ઓ હું શું કહેતો, કશું કશું કર્યું જ નહીં ને એને
બાપા, જો રૂમ બૂમમાં લઈ જાય નહીં હો ને કે મારા બૈડા ખોખરા કરી દીધા ખરેખર.
મને. અલે એ રૂમમાં લઈ જાય તો સારું, હવે એવો નાટક ના કરશો ને, લાલભાઈને ખબર પડી જશે.
બહુ બહુ તો મારા બાપા.
હા જો ટીનુજી, લાલભાઈને કહી દો આપણે જે કહ્યું નિવેદના પૈસા એ થઈ જાય એટલે આપણે એનું ફાઇનલ કરી નાખીએ, બરોબર?
હા,
કશો વાંધો નહીં, કશો વાંધો અરે કશો વાંધો નહીં, એક લાખ રૂપિયા ખર્ચ થશે ને ખર્ચો તો હું કાઢી નાખવા તૈયાર છું.
બરાબર ને લાલબા? અને મારા તો એકવી હાલવા જ પડશે તમારો હો ને.
કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરશો.
કશો વાંધો નહીં, ચિંતા ના કરશો, થઈ જશે હરખું
હા
કશો વાંધો નહીં, પણ તમે
હો ને.
આ જમીન
આ મારા ભાઈને હરખું કરી દો.
અરે આ થઈ જાય હરખું એમ.
એટલે તમે ચિંતા ના કરશો. આજે
હજુ મને ઓળખતા નહીં તમે, એ તો તમે આ ટીનુજીને જ ઓળખતા હશે.
એવું? હા તે કશો વાંધો નહીં, પણ ચાલુ કરો હળો.
હે હે ને
લાલભા કીધું ને પૈસા આલવા પડશે.
કશો વાંધો નહીં, હું પૈસાનો બંદોબસ્ત કરી દઉં અને મારા ભાઈઓને બોલાવું.
એ ટીનુજી ભાઈ, ભાઈઓ ભાઈઓ બોલાવવાના નહીં તમારે.
અરે
જો આવું બધું કરવું હોય ને પૈસા રોકડા થશે કહી દો, નકર પછી હું હેડું, બરોબર?
અરે લાલભા ઉભા રહો, ઉભા રહો.
કશો વાંધો નહીં, અરે રોકડા આપી દઈશ.
હું શું કરું? જતા રહેશે ને તો રૂપિયા લાખ લેશે ને તોય નહીં આવે, સમજ્યા?
સાચી વાત છે, પણ એમને રાખો અને હું હું પૈસા તો હું આપી દઉં તમને.
રાખો, મારાય તો નહીં થાય એવું ન કહો ને.
અને ને આ બહુ ઊંડું દુઃખ છે, બરોબર?
હા તે કશો વાંધો નહીં,
કોઈને ભેગા ના કરશો.
કોઈને નહીં ભેગા કરવા, આપણે આટલા ચાર જણા પતાવી દઈએ.
ઓહો, બરોબર ને ટીનુભા?
હા બરાબર, વાત સાચી છે.
ઓ વાત સાચી છે.
હા બે આવો તમે,
હાલો કાઢવાનું કરો.
પેલો ધન છે ને એ ભલે આગો પાછો થાય વાંધો નહીં, તો
હા હા
બરાબર ને?
એને એને હું એ તો હું હે ને મારામાં જોઈને કહી દઉં, એ સાઈડમાં બેસી જશે.
હા તે કશો વાંધો નહીં.
એ એક દોઢ લો ને તમે.
હું દોઢ લઉં એમ?
ઓહ
એ મોતી એક દોઢ હાલ ખાલી હેડ. દોઢ નહીં છૂટતો, ચમ આમ થાય?
નહીં છૂટતો
ના
ટીનુજી, એમ દોઢ નહીં છૂટે,
હા દોઢ નહીં છૂટતો
નહીં છૂટે. દોઢ તમને નહીં આવતું એ મને ખબર છે.
એવું?
ઓવા શાંતિ રાખો. હવ એ અહીં આવી જા,
અહીં આઈ જા,
બે જાય, આગો પાછો ના થતો. રો એક વેણ,
ઉભા રહો. દોઢ જોઈએ કે વેણ જોઈએ?
ખાલી વેણ, ખાલી વેણ લો તમે.
ખાલી ઓનલી વેણ. ભાઈ વેણ વેણ છે.
હા ને આ હેર તું તું આના અહીં બેહાડવાનું હતું એટલે દોઢ ના આવ્યો તમારે,
હા જોયું લાલબા, જોયું
સાચી વાત છે,
હે ને?
ને?
સાચી વાત છે.
હા
આને તો હમણાં પલમાં પટ્ટીઓ મારતો કરી દઉં, રાજસ્થાન ભેગો કરી દઉં. શું વાત કરો બોલો માણસ, હે ને?
હા હા રાજસ્થાન રાજસ્થાન મોકલી દેવાનો. હવ
તાર શું
લાલબા બધું સારું થઈ જાય બરાબર?
કશો વાંધો નહીં,
ફરી તો તમે માની જશો ને?
અરે બધું માની જાય તમ તાર,
હા તો કશો હતો અત્યારે સારું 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 બરાબર.
કશો વાંધો નહીં,
અને આ નહીં સારું અને તમારે સારું થઈ જશે, રંગે સંગે ધંધો થઈ જશે બરાબર?
બધા સારું થઈ જાય, બધું બધું થઈ જાય.
બધું મૂળમાં એ આ ઝંડ બંધ તોય હમણાં
વાત સાચી.
ચોય નાખી દેશે
ઓ
પટ્ટીઓ મારતો
બધું.
લાલભાઈ, અલે કપૂરજી આવો
થઈ જશે.
માતાજી.
આવો આવો.
જય મોતી.
હા મોતીબા, બુવાજી.
જય માતાજી.
ક્યાં
એ આ મસર તો અહીં આવી હે, આ બધો ભવાડો ના કરો.
એમ તો કહું હું. હા, અહીં નતા ને ચોય એકદમ આવી ગયા.
લાલભાઈ, શું માર્યું આ બધું?
કપૂરજી, આ મારા ભાઈને ઝંડ વર્ગ્યો રાજસ્થાનથી, નગીનજી ને
કોણ? ઓહો હો, રાજસ્થાનથી?
રાખો નહીં,
રાજસ્થાનથી આવ્યો હો.
અલ્યા રાજસ્થાનથી અહીં શું લ્યા ચેરો ખાવા આવે છે?
કે મેં આ ટીનું ભુવાન બોલાયા, ટીનું ભુવાએ આ બીજા ભુવાજીને બોલાયા,
આટલું બધું અંબાજી ને બંબાજી વચ્ચે પડ્યું, અહીં શું કરવા આવ્યો જન?
અને જન તો મારવા ને બારવા બધું આવું તો હોજ્યું.
હા હા હા,
એ તમે બહુ બોલશો નહીં ને કે આ જન પૈ ને નહીં વસ થાય.
ઓહો હો હો,
બેહો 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 બેહો.
એવું છે એમ?
હોવ,
તો અહીં પણ આ વરગાડીને આયા
શી ખબર આજ બપોરનો મને હેરાન હેરાન કરે હે.
તે શું કીધું મોતીમાય?
મોતી માં કીધું બધું સારું થઈ જશે.
હા, એવું એમ?
સારું થઈ જશે કપૂરજી. હવ રે કશું બધું આના કાલ હવાર એ કોમે જતો રહેશે.
હા,
कौन है आप? कहाँ से आए?
જો
હિન્દીમાં વાત કરે.
હિન્દીમાં વાત કરે. હા તો હા,
હિન્દી હિન્દી
એ હિન્દી કેમ બોલતા હે?
ઓહો હો હો,
હિન્દી કેમ બોલતા હે?
राजस्थान से आए हो, राजस्थान से।
તારા બોલવાના નહીં, એ તારે બોલવાના જ નહીં, કશું નહીં,
मुझे बोलने का नहीं, मेरे को
ए
તારે નહીં બોલવાના.
હા,
कुछ बोलने का नहीं मेरे को।
तुमको खबर पड़ता है तुम्हारा आगर कौन बैठा है?
ए, मेरे को कुछ मालूम नहीं पड़ता
हैं?
નહીં માલુમ પડતા હે?
क्या बोलता है ये।
ઓહો, હિન્દીમાં બોલા. હા, મને તો બધી ફાવતું નહીં આ હિન્દી.
મને નહીં ફાવતું કપૂરજી.
હા ભુવાજી, તે શું વાત કર્યો તમે?
આના ઝંડ હે ને એ અમે અત્યારે એને સિયાસી પૂરી નાખીએ જ તે.
આના બાટલી પૂરી ને
એવું હે એમ?
હા,
એના રાજસ્થાનના રણમાં ફેંકી આવીએ.
અને જો નહીં ફેંકે ને તો એને સિયાસી પૂરી રાખશું ફરી.
હા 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 હા,
આમ
मैं जाने वाला नहीं हूँ,
હવે તારો ભલો થાય
તું
અરે તું ક્યાં, તેરા
તારો.
જાવ જાવું પડશે.
ભાઈ જાએગા.
હા
नहीं जाऊंगा, मैं नहीं जाऊंगा।
અલે અરે લાલભાઈ, તો લઈ ગયા તા તમે?
ફરી આ કપૂરજી.
અને આ ભુવાજીને બોલાયા ને તો મને કે બીજા ભુવાજીને બોલાવવા પડશે, તે એકાવન હજાર રૂપિયા મને કે થશે વિધિ કરવાના.
હા હા, એવું? અલ્યા ભલા આદમી, જોજો ચણાના ઝાડ ઉપર ના ચડાવો પછી હો.
લાલભાઈ,
તો પણ આ માર તો મારા ભાઈ આવું કરે એટલે મને તો
હા,
હે
કશો વાંધો નહીં, આપણે
ઓહો હો,
અલે એ લાલબા,
એ લાલબા ભૂલે છે ભાઈ.
તમાર ભાઈ ઝંડ કાઢવાનો કે નહીં કાઢવાનો?
કાઢવાનો હો ટીનુજી.
આ તો ફરી બીજાની વાતો ના આવશો લ્યા.
હા
અલે એ મૂર્ખો, કંઈક દવાખાને લઈ જાય એવું લાગે.
હા
આ ભૂવા પાણી શું પડો છો તમે? આવું માની લેવાનું?
એ ટીનોજી ભાઈ, તમારા એકવી હજાર ભૂલી જાય હો
હા, ભૂલી જાવ ભૂલી જાવ ભાઈ.
અલે
ભાઈ, નહીં છૂટા આ આ જન નહીં છૂટો હો.
ના ના ફરી ના છૂટ. જા ભાઈ, તું વ્યાતો થઈ જા, જા તું તાર તને જેમ ફાવે એમ કર.
તું તારે તારા જેને જીવ લેવા એને લેજે હે,
અલે એ ભુવાજી, એ મારી વાત,
હા,
બરોબર
શું બકાવાની વાતો કરો છો? રાજસ્થાન થી શું મઢિયા ખાવા આવવાનો હો ભલા આદમી?
એ તો ભાઈ આ ભાઈ જાય હોય તો કુંડારામ પગ
હા
ભાઈ?
પડી જાય તો આવે.
જો એક વેન લઈ લો, આપણે નહીં આ જન કાઢો, બરોબર?
લાલભાઈ, તમે આ
આ
હવ
નોતી નોતી નું કરો હો, પૈસાનું પાણી કરો ખોટું ખોટું.
લાલભાઈ જોવાનું છે, બરોબર?
બરાબર ને લાલબા?
અને આ વડીલને જોવાનું છે.
અરે ટીનુજી, આને કાઢી આલતા જાઓ.
કાઢિયાલ તો અમે કીધું એ તમારે આલવું પડશે.
ના ના મેળ આવે લાલભાઈ.
હવે તમે વચન આલી હોત પછી કાઢે વાત તો પેલી
હા તે કશો વાંધો નહીં, મેં તો ના પાડી હાલવાનું.
આજે શ્યાહાપુર દઈએ ફરી હે ને કપૂરજી, અમે તો શું કહેવાના ખબર હે?
શ્યામ કહેતા તે. હે ખુરદો તમારે જેવું કોણ થાય? હા
ફરી અમે એમ કહીશું, ચલ તું અમારું આ કામ કર, અમારા હાથર ગલ્લે આ લઈ આય, દૂધ લઈ આય, એવું બધું મંગાવીશું,
હા હા, ઓ તમારો ભલો થાય. એટલે આના જોડે કોમ કરાવવાનું.
હા
કોમ કરાવીશું અમે.
હા,
ભાઈ, તમારો ભાઈ નહીં રે હો, યાદ રાખજો.
કશ એવું નહીં, આપણે તો કાઢી જ નાખવાનો હોય.
કાર નાખો ને,
હા ભાઈ, તમારો ભાઈ અમારું જ કામ કરશે.
તમતાર તમારે જે વ્યવહાર થતો હોય હું આપી દઈશ તમતાર.
કશો વાંધો નહીં. હાલો
તમારા
આ પ્રોબ્લેમ નહીં કશું.
ના ના એ વરીને કશો પ્રોબ્લેમ નહીં.
ના ના મને કશો પ્રોબ્લેમ નહીં, પણ હું તો આ બધી વાતો બકાવતો નહીં, હું માનતો જ નહીં આ બધું.
પણ મારે
એવું?
હા આ તો લાલભાઈ,
અરે કશું વાંધો નહીં, તો તમે ના માનતા હોય તો ફરી એ ભુવાજી લે હેડો આપણે હવે, હે ને, હેડો હેડો ભુવાજી આપણે.
આ તો મારે તો મારી વાત સાંભળો તમે, કહું ઉભા રહો. હવે તમે આ નક્કી કર્યું હોય બાટલી પૂરવાનું તો પૂરી નાખ્યા હોય, રાજસ્થાનનો પાછો ના આવે એવું કરજો. પણ ઉભા રહો
ના ના, હવે વિશ્વાસ અમારો
એવું નહીં, એવું નહીં,
તમે,
ના આવે ને
એવું નહીં.
કહું
એટલે શું કહું ટીનોજી?
સાચી વાત છે.
હે
હવે
ટીનોજી, ટીનોજી બેહો,
હવે તો કઈ
તમે તે
ટીનોજી,
આ
આવા ને આવા તમે.
ઓ ટીનોજી, ઓ ભુવાજી બેહો બેહો બેહો
ભુવાજી થોડા આવે હોય ના
તો ફરી
બેહો બેહો.
ઉભા રે ભુવાજી, ઉભા રે.
એમ ઊભું રહેતું હોય અમારા અહીં.
પણ એ બેહો, પણ મેં તમને ચો ના પાડ્યું?
તમને પેલા ના પાડી તું તમારે કોઈને બોલાવવાના નહીં.
પણ મેં એવું ચો ના કીધું? હું તમને જે થતો હોય તમારો વ્યવહાર હું આપી દઈશ.
લે હેડો હેડો ટીનોજી.
એ ટીનુજી બેહો બેહો બેહો.
અરે હા બે આવું ઓય વિનુજી, હું શું કહું, આ મોણા
એટલે ટીનુજી બેહો ને યાર, મારા કાકા આવું શું કરો?
હા, આ તો આપણી શરમે હો,
હારો હે બરાબર. હા
આવું શું કરો?
ન તો હું ઊભો થઉં પછી બેહતો નહીં પાઠ ઉપર.
બેહો બેહો
હા વાત સાચી. બે આવો ને વિનોદજી,
આ તમને ખબર હે ને,
બેહો કપૂરજી.
બે આવો બે આવો. આ તો આટલું કરી લે.
અરે કશો વાંધો નહીં
આવા બધા નાટક
અલા લાલભા, ઓ લાલભા,
ભુવાજી, હે આ તો બરોબર. હા ઓહો તુલુજી,
લે બોલો તુલુજી.
આ શું કરો? આ ટીનુ ભુવાજી,
ए इसको निकाल, चल भाग जा। कहाँ से आया तू? चल भाग।
અલે લાલભા, આને શું થઈ ગયું? નગીનજી,
ए निकाल इसको, इसको निकाल।
ઓહો અલ્યા અલે એ લાલભાઈ આટલા બધા પાવર શું
આ નગીનજી છે ને એકદમ આમ થઈ ગયું.
ए तू चला जा, फटाफट चला जा इधर से।
આવી ગયા?
શી ખબર આ ઝંડ વર્ગ્યો હો, રાજસ્થાન થી ઝંડ આવ્યો હો.
મને જોઈને તો આટલો બધો અલ્યા
निकाल इसको,
લે
ઓહો અલ્યા તુલોજી જોઈને આવું ચમ કરે?
समझ में नहीं आता क्या? चल भाग,
હે કઈક દાળમાં કારું હોય એવું લાગે.
તુલોજી તો આવું કેમ કરે? એવું જ લાગે હો, એવું જ લાગે કપૂરજી.
હે
આના ઝંડ વર્ગ્યો એમ
ઓહો તુલોજી આ ઝંડ વર્ગ્યો હોય એમ કે?
ઝંડ વર્ગ્યો હો.
હા આ ભુવાજી એવું કે?
बात कम कर, निकाल इसको।
હા અલ્યા લાલભાઈ,
તુલુજી
હા,
આ એકાવન હજાર રૂપિયા આલવાના મારા ભુવાજી એમને.
ઓહો
એકાવન હજાર રૂપિયા.
એકાવન હજાર રૂપિયાના આ ઝંડ હે રાજસ્થાન થી આવ્યો હો,
પણ તમે એક કામ કરો ને, એકાવન હજાર ને એકવીસ હજાર મેલો સાલ, હું ખાલી મફતમાં ઝંડ કાઢી આલું તમને
મફતમાં કાઢી આલશો?
અલે
મફતમાં.
અરે તુલોજી
એ
એ
હા
એ
મૂર્ખા,
એ
કપૂરજી,
મફતમાં એવરી,
મૂરખ, કશું નહીં નીકળે તારા હી.
આ ઓળખતો નહીં તું આ ઝંડને હજુ ઠીક
હોવે.
તમે બેહો ભુવાજી, હું ખાલી તમારે મફતમાં ઝંડ કાઢી આલું, તમે જુઓ.
રાજસ્થાનનો. એટલે યાર મફતમાં ન્યા કરતા હોય તો આ ભુવાજી શું કરવાના?
અલ્યા તુલોજી મફતમાં કાઢતા હોય થા.
હે
હા તો ફરી
અરે ભુવાજી મફતમાં નીકળતું હોય કોકને આવરી ના પાડી દેવાય પૈસા. ઉભા રહો તો ખરા તમે.
હા તે અમે જોઈએ.
કશો વાંધો નહીં, અમે જોઈએ,
હા તુલોજી
હે
તમે કાઢો.
જોડે.
કપૂરજી, તમારે જોવું જ છે ને તમને કાઢવું એ, પણ તમે વચ્ચે ના આવતા ફરી હો.
હા ઓહો તા કશો વાંધો નહીં,
કશો વાંધો નહીં,
આ કે ઝંડ કાઢવાનો હતો, તમે ખાલી બે મિનિટ બેહો,
કશો વાંધો નહીં, અમે વચમાં નહીં આવીએ, કશો વાંધો નહીં, અમે ઉભા
કશો વાંધો નહીં. આ બે
ઉભા રહો, હું લેતા આવું.
હા બે ચાલો, બે આવો બે આવો તમે.
બેહો.
આ નગીનજી નું આખો ઝંડ કાઢી નાખો તો તમે.
ए
નગીનજી
ए ले तुलाजी, तुलाजी,
તો જન કાઢતા છે આવરી. હા આવરી કાઢો
અરે આ તો
तुलाजी,
જો.
બેહી જાઓ, બેહો
ले तुलाजी,
અલે
એ મારવા ઝંડ નીકળે.
तुलाजी, હવે ભૂલ થઈ ગઈ
ઓહો
બેહો.
તુલાજી.
અરે એ એ ભુવાજી આ હિન્દી જતું રહ્યું જો.
હિન્દી જતું રહ્યું.
હિન્દી જતું
આમને કશું ઝંડ બંધ કશું વર્ગ્યું નહીં.
લાલભાઈ એવું હોય એમ
ઓવતા
પેલ પડી.
આ શું વર્ગ્યું હો?
આ મારા પચીસ હજાર આલવા પડે ને એટલે આ નાટક કરે. હા,
એવું તુલોજી,
ઓ, તમારો ભલો થાય તમારો.
આ તમારા સિત્તેર ને બિત્તેર હજાર જતા રહે ને, મારા પચીસ હજાર હતા, કેવો નાટક ખેલી બે હે.
એવું થયું એમ તુલોજી?
એટલે ટીનુજી, આ ભાઈ ચોહી આવ્યો? આપણે સિત્તેર હજારની પથારી ફેરવી કાઢી અને હે.
હા, એને પછી હાતર.
અલે એ કાર મુઢા ચમાવા નાટક કર્યા તમે?
હે,
હે,
એક કામ કરો, હે
મારે પૈસા નતા,
પૈસા
કરો, હેડો ફટાફટ.
લોહી પી પી કરતા હતા. આઈ
તો પૈસા તો આલેલા તો આલવા જ પડે ને યાર.
તમારા જોડે પૈસા લીધા હે?
પૈસા હોવા દે મારા જોડે,
પૈસા પચીસ હજાર આલ્યા મેં.
અરે તમારો ભલો થાય તમારો પણ વાત.
પૈસા નતા એટલે મારે આ પગલું ભરવું પડ્યું.
આ ફોન બોન તો ઉઠાવતા નહીં પા.
અરે આ ભલા આદમી કોકના પૈસા લીધા ટાઈમે હાલવા ના પડે.
હા તો આપી દે હેડો ને.
પણ કપૂરજી હમણાં તો હે ને હું મારું એમ થઈ જાય.
અને પેલા એ પેલા મસૂરો હેડે જો, એ બોલાવો.
જતા જ રે ને, એ જતા જ રે ને.
હે, અરે બોલાવો બોલાવો, એમને ઠપકો આલવો હો થોડો. બોલાવો લાલભાઈ, જાઓ
ઓ
જાઓ લાલભાઈ,
પાછા તેડી આવો,
બુવાજી, ઓ
બોલાવો એમને.
પાછા તેડો. અહીં બોલાવો,
ટીનુજી, આવો આવો, વિનુજી ને ટીનુજી આવો આવો, પાછા પેલ બોલાવો.
હા,
આવ
અરે એ
અરે કોમ હા, આવો ને.
અરે આવા તમારે એ તો નીકળી ગયો.
હવે તમારો જન તો નીકળી ગયો અમારે. હે,
એ તો વસ્તુ બરોબર નીકળી જાય, પણ તમે આવો ને.
એટલે જન નીકળી ગયો, અમારે શું કામ હવે?
અરે જળ નીકળી જાય, વસ્તુ સાચી હે.
હે,
ના ભુવાજી, તમે બે હો ને, તમે તો નાહી
આઈ બેહો, આઈ
જય
જાઓ.
બેહો, બેહો બેહો.
માતાજી. મોજડીઓ પહેરીને ભમકાઈ હતી તમે તો.
અરે હવે આ ધન આ ભાઈ કાઢ નાખ્યો પછી અમારે શું કામ હતું?
ઓહો, અરે એ મૂર્ખો, તમને આવતા ને આવતા મેં કીધું તું ને કે ચણા ઝાડ ઉપર ચડાવે હ.
સાચી વાત છે કપૂરજી,
હે, કોકને વાત કરવી પડે તમારે આવું થાય તો.
હારું, બે બે હો, બેસી જાઓ બધા.
પણ મેં જ કીધું તું, પણ મને કે આપણે કોઈ ભયન ભેગા નહીં કરવા કે.
આ તો તું તુલોજી આયે ના ભાંડો ફૂટ્યો.
સાચી વાત છે.
હે ભુવાજી, જય માતાજી.
જય માતાજી.
તમે તો બાટલા ને બાટલી ને બધા પૂરતા હતા ને, ઉભા રહો.
મને તે એકાવનમાં હજારમાં ઊંઘાડ્યા જ ને કપૂરજી.
હે હા, તમાર માતા હશે તમાર કોઠે.
એ બધી વાત છોડો લાલભા, હવે તમારા ભાઈ પૈસા નહીં હાલતા, તમે પૈસા મને હાલ દો પચીસ હજાર હાલો.
કશો વાંધો નહીં તુલોજી, તમને મળી જશે.
અરે
કારણ કે આ તો ફોન નહીં ઉઠાવતા ને કશું નહીં, આવા બધા નાટક કરે.
તમે તમે ભાઈ આવા આવા નાટક કર્યા હતા તમે
પણ પૈસા નતા મારે શું કરું?
તો નતા લેવાના હાલવાની ટેવલ હોય
અને લીધા તા પૈસા ઓછીના
ઓહો લીધા હતા.
તો.
તો મને પહેલે ના કહેવાય આ બધા નાટક કરવાની ચા જરૂર આવતું હતું
એટલે આ તો પણ માકન જ્યાં રસ્તામાં જ્યાં હતા ત્યાં માગ માગ કરે.
કે લીધા માગત ખરો જ ને.
નગીનજી, ઉશીના પચીસ હજાર હતા નહીં, કેટલા પ્યાહત તમે?
એકાવન હજારમાં પ્યા.
એકાવન માં પ્યાહત હતા તમારા ભાઈ. હે ભુવાજી, તમે માતાઓ શાક શાક તમારી મોન નહીં અમે પણ આવો નહીં ના કરશો તમે, સાચું જ કહી દો.
ભાઈ અમે તો દોડ ઉપર હેડીએ ભાઈ.
દોડ ઉપર હેડવાનું હોય અમારે તો કપૂરજી, સમજ્યા ને તમે?
હે તમારો હા, વેણ ઉપર તો લાલભાઈ હેડ્યા ને.
હે,
હે લાલભાઈ, તમે ધ્યાન રાખો ખાસ.
લાલભાઈ તો હેડ્યા.
સાચી વાત છે કપૂરજી,
હે, હરખી ચકાસણી, કશો વાંધો નહીં, તમારે નીકળવું હોય નીકળો તમ તાર. હો,
કશું વાંધો નહીં, હવે વ્યવહાર અમારો કરવો હોય તો કરો, નકર શું અમે તો હેડીએ.
હા,
આ તમારો ભલો થાય.
વ્યવહાર કરો લાલભા.
લાલભાઈ, હવે વ્યવહાર કરવો તમારે?
કરી દઈએ પાંચસો પાંચસો કરી દઈએ હવે.
હા, કશો વાંધો નહીં, હાલ દો એમને. હવે આપણા વાગણે આ ભુવાજી કહેવાય ગમે તેમ તો લઈ લો હવે.
લો
હા તે હું શું કહું, લે હેડો.
હાલ દેજો પેલા.
હાર હાર હાર.
અને મારી વાત વાપરો, સરખું ધ્યાન રાખો. તમારે દેવું થઈ ગયું હોય, ગમે તે થઈ ગયું હોય, તમારા ભાઈને વાત કરો ને.
તો મારા ભાઈ મન મને બીક લાગતી મારા ભાઈની, કોઈ નહીં હાલે તો પૈસા, એટલે હું ટેન્શનમાં ટેન્શનમાં આવી ગયું.
અરે બે લાખથી પણ હરખી વાત કરાય કોકના. અને આવી ઝડનું બોનું કર્યું તમે, ઘેર કેટલું નુકસાન કર્યું, આ બધાને મારા માર કર્યું તમે. આવું કદી કરશો નહીં ને તમે?
ના, નહીં કરું.
ખરેખર નહીં કરો ને?
ના.
બસ તો આવા આવું નહીં કરો ને તો એ વાતની જ ખમત મજા તમારે રહેશે. જા ગણો ભુવાજી, હવે જય માતાજી.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.